Jay Shri Ram, Jay Somnath, જય માતાજી.
કહેવા માંગ્યું છે કે કેડી બ્લોગને જ લાઈક કરો.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય સોમનાથ, જય શ્રી રામ. આપણે સ્કૂલેથી બ્લોગ ચાલુ કરી દીધો છે અને આપણી આ ક્લાસરૂમ છે, તમે જોઈ શકો છો મારો ક્લાસરૂમ. અહીંયા બે જણા બેઠા છે. આપ છે પિયુષભાઈ, આ છે આર્યન બાપુ. અને અમારો ક્લાસ જોઈ શકો છો તમે, સ્માર્ટ ટીવી ને બધી છે આમાં. હેલો મિત્રો, આપણે આર્યનભાઈને પૂછીએ શું કરો. આર્યનભાઈ, તમે શું કરો છો અત્યારે?
અરે અમે તો લેસન કરીએ છીએ. બોલો બોલો કુલદીપભાઈ.
આપણી પબ્લિકને તમે શું કહેવા માંગશો?
આપણી પબ્લિકને એ જ કહેવા માંગ્યું છે કે કેડી બ્લોગને જ લાઈક કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો અને કેડી કેડી બ્લોગને ફૂલ સપોર્ટ આપો.
હાલો, આર્યનભાઈ કહી દીધું છે એટલે કરી નાખજો, લાઈક કરી નાખજો, કોમેન્ટ કરી નાખજો અને શેર. મિત્રો, આપણે સ્કૂલેથી ઘરે જમવા આવી ગયા છે. મારું ઘર છે, ઘરે જમવા આવી ગયા છે તો આપણે જમવા જઈએ. મિત્રો, હાલો જમવા. ભીંડાનું શાક છે, ભાત છે, સંભારો છે, રોટલી છે અને ગાંઠિયા છે. હાલો જમીને મળીએ. હેલો મિત્રો, આપણે સ્કૂલેથી આવી ગયા છે અને આપણે જવાના છે હવે ટ્યુશનમાં, તો બ્લોગમાં જોડાયેલા રહેજો અને વારે વારે નહીં કહો, લાઈક કરી નાખજો, કોમેન્ટ કરી નાખજો અને શેર કરી નાખજો. અને પેલા બ્લોગમાં નતો તમે સપોર્ટ બતાડો, બીજા બ્લોગમાં નતો સપોર્ટ બતાડ્યો અને આ બ્લોગમાં સપોર્ટ બતાડજો થોડોક. તો બ્લોગમાં એન્ડ એન્ડ સુધી જોયા રહેજો. ચાલો મળીએ હવે ટ્યુશનમાંથી આવીને. મિત્રો, આપણે ટ્યુશનમાંથી આવી ગયા છે અને આપણે બેઠવાનું છે જમવા. હવે હાલો આપણે જમી લઈએ અને જમવામાં શું છે તમને દેખાડું. ચાલો જમવા. હાલો જમવા મિત્રો, શાક ને રોટલા. હાલો મિત્રો, માંડવી ખાવા. જેટલી એટલી બધી માંડવી ફૂલ નાખી અમે બાબા દીકરાએ. મિત્રો, બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને બ્લોગને આપણે અહીંયા એન્ડ કરીએ છીએ ને મળીએ આપણે બીજા નવા બ્લોગમાં. તો જય શ્રી રામ, જય સોમનાથ, જય માતાજી. તો મળીએ આપણે નવા બ્લોગમાં.